જય શ્રી રામ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ બ્લોગ રેસીપી મોજમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
જય સિયારામ મિત્રો.
અને આજે આપણે શું બનાવવાનું છે તો રાજુભાઈને પૂછ્યું કે રાજુભાઈ, આજે આપણે શું બનાવવાનું છે?
આજે દિનેશભાઈ આપણે લીલા ચણા જે આવે પોપટા, એનું શાક આપણે સારી રીતે બનાવવાનું છે અને કઈ વસ્તુ એની અંદર જોવે છે એ આપણે જણાવી દઈશું અને કેવી રીતે બનાવવાનું છે એ પણ જણાવી દઈશું. અને આપણે ઈશ્વરભાઈને કીધેલું છે કે તમે આ ચણા બધા કમ્પ્લીટ કરી રાખજો, બરોબર? એટલે ઈશ્વરભાઈ વીણી આવશે. તો ચાલો આપણે બીજી તૈયારી કરીએ.
તો ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ગામ ખોખરા આપણી વાડીએ. તો આજે આપણે લીલા શેણાના પોપટા વીણી લઈશું. તો ચાલો મિત્રો, શીણા વીણાઈ ગયા છે, તો આપણે રાજુભાઈને કહીશું આગળની પ્રોસેસ ચાલુ કરે.
ચાલો મિત્રો, તો આની અંદર આપણે કઈ કઈ વસ્તુ જોવે છે એ તમને બતાવી દઈએ. ટમેટા, ડુંગળી, પછી મરચાં છે, કોથમરી છે અને લીંબુ છે અને લસણ પણ છે. તો આ બધી વસ્તુ આપણે ધોઈ નાખશું. સારી રીતે વ્યવસ્થિત ધોઈ નાખવાનું છે. ચાલો મિત્રો, તો બધી વસ્તુ ધોઈ ગઈ છે. ચાલો તો હવે બીજી તૈયારી કરીએ. ચાલો મિત્રો, તો હવે આપણે સણિયાને ફોલી નાખશું અને આ જે બધી વસ્તુ આપણે લીધી છે એને કટિંગ કરી નાખશું સારી રીતે.
હા રાજુભાઈ, હા શેણાનું શાક મીઠું બહુ લાગે પણ મહેનતવાળું બહુ.
હા દિનેશભાઈ, હા મીઠું તો લાગે, મહેનત બહુ, આ જે ફોલવું છે એ બહુ અને વીણવાના એ પણ મહેનત બહુ વધારે.
તો અને આપણે હિતેશભાઈ ક્યારના ફોલે છે, હજી તો અડધું ડીશમાં માઇન્ડ માઇન્ડ ફોલાણું છે અને આ હજી તો ક્યારે પૂરું થાય કોને ખબર, પણ મહેનત કરવી પડે. પણ મીઠું બહુ લાગે હો, એમાં કાંઈ નહીં.
હા મીઠું એક નંબર.
પણ વિડીયોમાં બન્યા રહેજો, એકવાર તમે આમ જુઓ મજા આવી જાય તો જ બકે.
ચાલો મિત્રો, ટમેટા કાપી નાખશું આપણે.
ચાલો મિત્રો, તો આપણે લીલું લસણ પણ કાપી નાખશું.
ચાલો મિત્રો, હવે આપણે મરચાં કટિંગ કરી નાખશું. ચાલો મિત્રો, હવે આદુને આપણે ખમણી નાખશું. ચાલો મિત્રો, તો હવે આપણે આ ચણા જે લીધા એ ફોલીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને જે આપણે બધું મટીરિયલ લીધું હતું, ડુંગળી, લસણ, આદુ, મરચાં, કોથમરી, ટમેટાં અને આપણે આ ચોખા પણ લીધા છે જે આપણે ચણાની સાથે ખાવાના છે. અને જે આ બધો મસાલો છે એ તમને કહી દઉં. રાઈ છે, જીરું છે, હિંગ છે, તેલ છે, ધાણા જીરું છે, હળદર છે, મરચું છે અને જે આપણે વઘાર મસાલો આવે એ પણ છે. અને જે આ મસાલો આવે આપણે ઉપર જે સબ્જી મસાલો આવે એ પણ લીધો છે. તો હવે આ બધી કમ્પ્લીટ વસ્તુ થઈ ગઈ છે. તો હવે આપણે સીધી તૈયારી કરીશું. તેલ મૂકીને શરૂઆત કરી દઈએ. ચાલો મિત્રો, હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. ચાલો મિત્રો, આપણે તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે પહેલાં જે વઘાર મસાલો લીધો હતો એ નાખી દઈએ બધો. આપણે પહેલાં રાઈ નાખી દઈશું. આપણે રાઈ નાખ્યા પછી આપણે જીરું નાખી દઈશું. ચાલો, આપણે હવે મરચાં નાખી દઈશું. ત્યારબાદ આપણે લીલી જે ડુંગળી લીધી છે એ નાખી દઈશું. ત્યારબાદ આપણે લસણ નાખી દઈશું. ત્યારબાદ જે આપણે અદરક લીધી છે એ પણ નાખી દઈશું. અને થોડીક કોથમરી આમાં નાખી દેવાની છે, એટલે આપણે આ સબ્જીમાં ટેસ્ટ બેસી જાય.
ચાલો મિત્રો, હવે હિંગ નાખી દઈશું આપણે. ત્યારબાદ આપણે ધાણા જીરું નાખશું. ત્યારબાદ આપણે હળદર નાખી દઈશું. ચાલો મિત્રો, હવે આપણે આની અંદર આપણે ચણા નાખી દઈશું. ત્યારબાદ આપણે મિત્રો મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર, પછી હલાવી નાખશું. ત્યારબાદ આપણે મરચું નાખી દઈશું. ચાલો મિત્રો, હવે ત્યારબાદ આપણે પાણી ગરમ નાખી દેવાનું છે. ગરમ એમ કરેલું છે, તમે તમારી રીતે નાખી શકો છો. લીલા ચણા એની મોજ જ અલગ છે હો દિનેશભાઈ.
એમ
હવે આને આપણે દિનેશભાઈ ઢાંકી દેવાનું છે, બરાબર?
ઢાંકી દો તારે, બીજું હું.
દિનેશભાઈ, હવે આપણે આ વસ્તુ આપણે જે કમ્પ્લીટ થઈ જાય, ચણાનું શાક જે પાકી જાય ત્યાં સુધીમાં જે આપણે આ જે ચોખા લીધા છે એને આપણે સારી રીતે બાફીને કમ્પ્લીટ કરી નાખશું અને પછી ચણાના શાક સાથે સર્વ કરવાનું રહેશે, બરાબર દિનેશભાઈ?
હા બોલો. કાંઈ વાંધો નહીં.
તો ચાલો મિત્રો, આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું અને હા મિત્રો, એની અંદર આપણે જીરું પણ નાખી દીધેલું છે, તો એ જ આપણે ચોખામાં જીરા રાઈસ જેવો સ્વાદ આવી જશે. અને હવે આપણે પાણી ગરમ થઈ ગયેલું જ છે, હવે આપણે ચોખા એમાં નાખી દઈશું. ત્યારબાદ આપણે મીઠું પણ નાખી દઈએ એટલે આપણે કમ્પ્લીટ થતું થાય.
ચાલો મિત્રો, તો આપણે આજે આ લીલા ચણાનું શાક બનાવ્યું છે એ 90% કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એમાં આપણે નાખવાના છે આ ટમેટા. તો આપણે હવે ટમેટા અંદર નાખી દઈએ અને આપણે હવે હલાવી નાખીએ એને હરખું, જેથી કરીને હરખું સડી જાય. પછી આપણે આ રેસીપી અહીંયા આપણે આ શાક બની ગયું એમ માની લઈશું. ત્યાં સુધી આપણે વિડીયોમાં બને રહો. ચાલો મિત્રો, તો આપણે આ સબ્જી મસાલો છે તે પણ આમાં નાખી દઈશું.
બસ મિત્રો, હવે 1 મિનિટમાં આપણે જે શાક છે એ કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ આપણે લીલા ધાણા નાખી દઈશું.
ચાલો મિત્રો, તો આપણે જે આ લીલા પોપટા લીધા હતા એ લીલા ચણાનું શાક આપણે આમ તો તૈયાર જ થઈ ગયું છે. તો એમાં આપણે લીલા ધાણા એટલે કે કોથમરી તો આપણે એ પણ એમાં નાખી દઈશું, જેથી કરીને એનો સ્વાદ સારી રીતે બેસી જાય. આપણે પહેલાં પણ નાખ્યું હતું, પણ અત્યારે આપણે જે આ છેલ્લે બધા નાખે છે એ રીતે આપણે નાખી દઈએ. હવે આને આમને આમ થવા દઈએ.
તો ચાલો મિત્રો, હવે જો પણ અમને આ અમારો વિડીયો તમને જરા પણ ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો દિનેશભાઈ, હવે આપણે કેટલી વાર છે?
બસ રાજુભાઈ, આપણે આ શાક બની જ ગયું છે.
ચાલો મિત્રો, હવે આપણે આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે બધી વસ્તુ સર્વ કરી લઈએ. ચાલો મિત્રો, હવે આપણે દિનેશભાઈને કહીશું અને અમારા મિત્ર પણ છે એને પણ કહીશું કે ટેસ્ટ કરી લે.
તો ચાલો રાજુભાઈ, તમે અમને આપી દીધું છે, તો હવે અમે ટેસ્ટ કરી લઈએ, બરોબર ને હિતેશભાઈ?
હા, ટેસ્ટ કરો કરો.
ચાલો,
તમે પણ એ હિતેશભાઈ આપણે ટેસ્ટ કરી લો.
કેમ લાગ્યું હિતેશભાઈ તમને? એક નંબર. આજે અમે દેશી આપણે જે આ પાટીઓ આવે દિનેશભાઈ, એની અંદર આપણે આ પહેલી વાર બનાવ્યું છે. તો આની અંદર આપણે બનાવીએ તો દેશી સ્ટાઇલ અને ઓરિજિનલ મજા આની અંદર છે. તો આપણે હવેના વિડીયો જાજે ભાગે આપણે આમાં બનાવીશું અને એવું કાંઈ બીજી આપણે નવી વસ્તુ હોય તો આપણે બીજા તપેલામાં પણ બનાવી શકીએ, પણ મજા આની જ છે ઓરિજિનલ. તો હા મિત્રો, દિનેશભાઈ, આપણો વિડીયો જો બધા લોકોને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં.
અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કર્યા પછી પણ બેલ આઇકન પર ક્લિક જરૂર કરજો, તાકી અમારી આ નવી વિડીયો આવે એની અપડેટ તમને સૌથી પહેલાં મળે. તો મિત્રો, બાય બાય, જય શ્રી રામ.
નેક્સ્ટ વિડીયો સુધી બાય બાય, જય શ્રી રામ.